નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીલમ સોલંકી, આપની સાથે. આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. દેવભૂમિ દ્વારકા જિલ્લા સંકલન સહ ફરિયાદ નિવારણ સમિતિની બેઠક મંત્રી મુળુભાઈ બેરાની ઉપસ્થિતિમાં યોજાઈ. જનસુખ કાર્યને લગતા પ્રશ્નોનું નિરાકરણ કરવા અને વિવિધ વિભાગોએ સંકલનમાં રહીને કાર્યો સમયસર પૂર્ણ કરવા તાકીદ કરતા જિલ્લા કલેક્ટર રાજેશ તન્ના. દેવભૂમિ દ્વારકા જિલ્લા સંકલન સહ ફરિયાદ નિવારણ સમિતિની બેઠક ખંભાળિયા ખાતે જિલ્લા સેવા સદનના સભાખંડમાં યોજાઈ હતી. આ બેઠકમાં મંત્રી મુળુભાઈ બેરાએ ઉપસ્થિત રહી વીજળી, રસ્તાઓ, રીસર્વે વગેરેને લગતા વિવિધ પ્રશ્નો અંગે સંબંધિત અધિકારીઓ સાથે વિગતવાર ચર્ચા કરીને જરૂરી સૂચનાઓ કર્યા હતા. ઉપરાંત જિલ્લા કલેક્ટરે સંબંધિત વિભાગોના અમલીકરણ અધિકારીઓને રજૂ કરાયેલ પ્રશ્નોને પ્રાથમિકતા આપી તેનો યોગ્ય ઉકેલ લાવવા જણાવ્યું હતું. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી એ બી પાંડોર, નિવાસી અધિક કલેક્ટર ભૂપેશ જોટાણીયા, અગ્રણી પી એસ જાડેજા તેમજ અન્ય અધિકારીઓ, રેલવે, એનએચએઆઈ વગેરે સંબંધિત ઓથોરિટીના પ્રતિનિધિઓ અને સ્થાનિક જનપ્રતિનિધિઓ જોડાયા હતા. બ્યુરો રિપોર્ટ મુસ્તફા ડી સુમરા દ્વારા.